સૌરાષ્ટ્રમાં છેલ્લા 2 દિવસથી મેઘો મંડાયો છે, પરંતુ મેઘરાજા શાંત થવાનું નામ નહીં લે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં એવો ધમધોકાર વરસાદ વરસશે કે બધું જ પાણી પાણી થઈ જશે. આવો સમજાવીએ કે કઈ જગ્યાએ આ વરસાદ પડવાનો છે અને કયા વિસ્તારોમાં પાણી પાણી થઈ જવાનું છે. ખાસ કરીને જે સૌરાષ્ટ્રનો કોસ્ટલ એરિયા જે છે તે આપ જોઈ શકો છો, જે દ્વારકા, ભાવનગર, આ સાથે પોરબંદર, જુનાગઢ, વેરાવળ, ઉના, આ આખો જે વિસ્તાર કોસ્ટલ એરિયા આપ જોઈ શકો છો, આ તમામ વિસ્તારોમાં રેલમ છેલ થઈ જવાની છે. વરસાદ એટલો ધમધોકાર વરસશે કે સર્વત્ર પાણી પાણી થઈ જશે અને કદાચ એ નક્કી કરવું પણ કદાચ અઘરું થઈ પડશે કે દરિયો અહીંયા છે અને આ દરિયો ક્યાંક એવું લાગશે કે દરિયો જ આગળ વધી ગયો હોય, કારણ કે એટલા બધા પાણી આ વિસ્તારોમાં આવી જવાના છે. કારણ કે આ સિસ્ટમ આપ જોઈ શકો છો જે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હતી તે ધીમે ધીમે આગળ વધે છે અને ત્યારબાદ તે ફરી પાછી એક ગુજરાત તરફ ચકરાઓ મારતી હોય તેમ દેખાઈ રહ્યું છે અને તેના કારણે જ ફક્ત સૌરાષ્ટ્રના વિસ્તારોને અસર નહીં કરે, પરંતુ કચ્છ સુધી પણ આ સિસ્ટમ જઈ રહી છે અને તે ધમધોકાર વરસાદ વરસવાની છે અને લગભગ 3થી 4 દિવસ આ જ પ્રકારનો વરસાદ થશે. કારણ કે હમણાં પણ આપણે વરસાદ જોઈ રહ્યા છે ને જેમાં દ્વારકા અત્યારે પાણી પાણી થઈ ગયું છે. કેટલાય વિસ્તારો બજારોમાંથી જાણે કે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે અને આ જ પ્રકારની પરિસ્થિતિ આવનારા 3થી 4 દિવસ રહી શકે છે. એ પ્રકારની આ સિસ્ટમ સક્રિય થઈ છે અને જેના કારણે જ જામનગરમાં પણ તેની અસર થશે અને આ સાથે મધ્ય ગુજરાત સુધી આ વાદળો ખેંચીને આવશે અને ત્યાં પણ જે આબમાં વાદળો મંડાયા છે તે જોરદાર રીતે આભ ચીરીને વરસવાના છે અને જેના કારણે લગભગ આખા ગુજરાતમાં પણ આવનારા દિવસોમાં અસર જોવા મળશે. એટલે જે સિસ્ટમ ફક્ત સૌરાષ્ટ્રમાં હતી, કોસ્ટલ એરિયામાં હતી, જે દરિયો છે જાણે કે એવું લાગે કે દરિયો આગળ વધી ગયો હોય અને ભાવનગરના ગ્રામ્ય વિસ્તારો સુધી પહોંચી ગયો હોય એવું દેખાશે. એટલું જ નહીં પરંતુ મધ્ય ગુજરાત પર પણ તેની અસર થશે. આ સાથે જ ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી વાદળો ઘેરાશે અને વરસશે. તો આ આપ જોઈ રહ્યા છો, આ પ્રકારની પરિસ્થિતિ આવનારા લગભગ 4થી 5 દિવસ સુધી જોવા મળશે. અને આ પ્રકારની આગાહી ફક્ત આ મેપના માધ્યમથી તો જોઈ જ રહ્યા છો, પરંતુ હવામાન વિભાગ પણ આ પ્રકારની આગાહી કરી રહ્યું છે. હવામાન નિષ્ણાતો પણ એ જ કહી રહ્યા છે કે આવનારું એક અઠવાડિયું સાચવજો, નહીતર આ જે પાણી છે જે વરસવાનું છે આભમાંથી, આભ ચીરીને જે વાદળો ફાડી અને જે વરસવાના છે તે ક્યાંક આપને તાણીને ન લઈ જાય. માટે એક અઠવાડિયું સાચવજો, ખાસ કરીને સૌરાષ્ટ્રવાસીઓ.